નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે ઘણા લોકો કહે છે કે હું કોણ છું, હું કોણ છું? તો ઘણા કહે છે તમે શરીર નથી, તમે મન નથી, તમે પ્રકૃતિ નથી, તમે પાંચ તત્વ નથી, તમે ગુણ નથી, તમે આધિ વ્યાધિ ઉપાધિ નથી, તમે સ્થૂળ શરીર નથી, સૂક્ષ્મ શરીર નથી કે કારણ શરીર નથી. તો આ બધું તો આપણે કહીએ જ છીએ, પરંતુ આપણે જાણતા કેમ નથી? ખરેખર હકીકત શું છે કે હું કોણ છું એ કેવી રીતે જાણવું? તો એક ભાઈએ મને પ્રશ્ન કર્યો કે ગુરુજી, તમે હું કોણ છું ખરેખર એની જાણવાની સાચી રીત કઈ છે અને કેવી રીતે જાણવું કે હું પોતે શૂન્ય છું? બધા કહે છે કે તમે શૂન્ય છો, તમે કંઈ જ નથી. તો પણ એ શૂન્યને જાણવી કેવી રીતે? આપણી પાસે શૂન્ય તો વધવી જોઈએ ને. તો આપણી પાસે તો એક વધે છે, બે વધે છે, પાંચ વધે છે, ચાર વધે છે, પણ શૂન્ય તો વધતી જ નથી. અને જ્યાં સુધી શૂન્ય ના વધે ત્યાં સુધી આપણને ખબર પણ કેવી રીતે પડે કે હું કોણ છું? તો પહેલાં તો આપણે એટલું તો જાણીએ છીએ કે આ શરીર પાંચ તત્વનું પૂતળું છે. ભલે આપણે જાણીએ કે ન જાણીએ, પણ સાધુ, સંતો, ઉપનિષદો, વેદો ત્યાંથી આપણે સાંભળેલું છે કે આ શરીર પાંચ તત્વનું પૂતળું છે. એટલી તો આપણને ખબર છે જ ને. તો પહેલાં પૃથ્વી તત્વથી હાડકાં, ચામડી, રૂવાટા, નાડી અને માંસ બને છે. પાણી તત્વથી મૂત્ર, લોહી, લીંટ, વીર્ય અને પરસેવો બને છે. અગ્નિ તત્વથી આ શરીરમાં મોહ, આળસ, ભૂખ, તરસ અને કામ વાસના ઉત્પન્ન થાય છે. વાયુ તત્વ પૂરા શરીરમાં, શરીરની અંદર લોહીને ગતિ કરે છે અને શરીરને પણ ગતિ કરાવે છે અને મળમૂત્રને પણ ગતિ કરાવે છે, કફને પણ ગતિ કરાવે છે. તો વાયુનું કામ ગતિ કરવાનું છે. અને આકાશ તત્વથી વાસના, ક્રોધ, લોભ, મોહ અને ભય ઉત્પન્ન થાય છે. તો હવે એક વાત નક્કી થઈ ગઈ કે આ પાંચ તત્વ શરીરના છે, તો એ પાંચ તત્વ હું નથી. તો પછી સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર પણ તમે નથી. કેમ કે તમે આ ત્રણ શરીરથી પર છો. તો પછી જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણ અવસ્થા પણ ચેતનાની છે, તે પણ તમે નથી. તો પછી ચાર અંતકરણ પણ તમે નથી, કેમ કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ બધો સૂક્ષ્મ શરીરનો હિસ્સો છે. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ આ પણ સૂક્ષ્મ શરીરનો હિસ્સો છે, માટે તે પણ તમે નથી. તો પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો પણ તમે નથી. તો પછી જ્યારે તમારો જન્મ થયો ત્યારે ફક્ત શરીર જ જન્મ્યું હતું, ત્યારે તેનું કોઈ નામ નહોતું, તેનું કોઈ કુળ નહોતું, તેનું કોઈ ગોત્ર નહોતું, તેની કોઈ જ્ઞાતિ જાતિ કે વર્ણ નહોતું. તો આ બધું તો તમને સમાજે આપેલું છે, તેથી તે પણ તમે નથી. બીજું કે સમાજે જે આ શરીરનું શરીરનું નામ આપ્યું છે અને આપણે જેને શરીર કહીએ છીએ તે શરીર દરેક અંગોની જોડને મળીને શરીર કહેવાય છે અને તે શરીરને જ નામ આપીએ છીએ. પરંતુ જો કોઈ તમને કહે કે તમારું નામ આદેશ છે, તો આ શરીર ઉપર આંગળી રાખીને બતાવી દો કે આ રહ્યો આદેશ, તો તમે લાખ કોશિશ કરશો પણ તમારી આંગળી અવયવ ઉપર જ મુકાશે. તો આ શરીરમાં તમે તમારું નામ પણ નહીં બતાવી શકો. બીજા નંબરે આપણે પાંચ તત્વથી શરીર બને છે અને પાંચ તત્વથી મકાન બને છે. તો પાંચ તત્વ મકાનના કયા? ઈંટો, રેતી, સિમેન્ટ, લોખંડ અને પાણી. આ પાંચ તત્વથી મકાન બને છે અને એ મકાન તૈયાર થાય છે ત્યારે તમે તે મકાનમાં રહેવા માટે જાઓ છો, તો શું તમે પોતે મકાન બની જાઓ છો? ના, મકાન અને તમે બંને અલગ છો. તમે એક મકાનમાંથી બીજા મકાનમાં જઈ શકો છો, પરંતુ જેવું તમારું પહેલું મકાન હતું તેવું જ બીજું મકાન છે. તો એક વાત તો નક્કી થઈ ગઈ કે હું શરીર નથી, તો આ નામ પણ નામ તો મારું ક્યાંથી જ હોય, અને જ્ઞાતિ જાતિપણું પણ હું નથી, તો પછી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પણ હું નથી, અને અંતકરણ કે પછી ત્રણ શરીર હું નથી.
તો પછી આ બધું જ હું નથી. પછી આપણને સા તેમ છતાં આપણને સાચું કેમ લાગે છે કે આ બધું હું જ છું, આ શરીર મારું છે, હું જોઈ રહ્યો છું, હું બોલી રહ્યો છું, હું કામ કરી રહ્યો છું, મારું મગજ કામ કરી રહ્યું છે, મારી બુદ્ધિ વિચારી રહી છે, મને ક્રોધ આવી રહ્યો છે, મને કામ વાસના, આ બધું મારું મારું કેવી રીતે આવે છે? તો આપણી ક્યાંક ભૂલ થઈ લાગે છે. તો આપણે આપણી ભૂલ ક્યાં છે? આપણે જોડતા જઈએ છીએ, આપણે સાધતા જઈએ છીએ, આપણે સોયને દોરાનું કામ કરીએ છીએ, આપણે કાતરનું કામ કરતા નથી. સોયને દોરો સાધે છે એમ આપણે સાધતા જઈએ છીએ, એટલે આપણને ખબર નથી પડતી કે બધા ટુકડા મળી, અનેક પ્રકારના ટુકડા મળીને એક કાપડ બને છે. તો આપણે કાપડ જોઈએ છીએ, પણ આપણે ટુકડા જોતા નથી કે આ કાપડમાં કેટલા ટુકડા મિલાવાય મિલાવેલા છે. આપણે આપણે ડ્રેસ જ જોઈએ છીએ, પણ એના ટુકડા આપણે જોતા નથી. જો ટુકડા આપણે જોઈએ તો આપણને ખબર પડે કે આ ડ્રેસ નથી, આ ટુકડા જ છે, અને ટુકડાને આપણે ડ્રેસ કહીએ છીએ. તો એવી રીતે આપણે પ્લસ કરીએ છીએ, આપણે શું કરવાનું? માઇનસ કરવાનું છે. તો સાચું એટલા માટે જ આપણને લાગે છે કે આપણી ભૂલ છે. આપણે જોડીએ છીએ એટલે કે પ્લસ કર પ્લસ કરીએ છીએ અને આપણે માઇનસ કરતો શીખ્યા જ નથી, મતલબ બાદ બાકી આપણે શીખ્યા જ નથી. અને જેને બાદ બાકી શીખી લીધી તે બધું જ બાદ કરતો છેવટે શૂન્ય જ વધે છે, જે તમે પોતે છો. તો મારા વાલા મિત્રો, એક પ્રયોગ કરો. કાલે સવારે એક ડુંગળી લઈને બેસી જાઓ અને ડુંગળી હાથમાં લઈને તેની એક એક પરત ખોલો. ડુંગળીને શોધો કે ડુંગળી કે આમાંથી ક્યાંથી ડુંગળી નીકળે છે, આપણે ડુંગળી કોને કહીએ છીએ, ડુંગળી ક્યાંથી નીકળે છે. અને જો તમે ડુંગળીને જાણી ગયા તો તમે તમને પોતાને જાણી લીધો કે હું કોણ છું. તો ડુંગળીની એક એક પરત ખોલવા લાગી જાઓ તો તમને ખબર પડશે કે આમાં ડુંગળી જેવું કંઈ છે જ નહીં. આ તો બધી જ પરતોની જોડને આપણે ડુંગળી કહીએ કહેતા હતા. તો બધી જ પરત છૂટી જતો છેવટે ડુંગળી જેવું નામ જતું રહે છે અને શેષ શૂન્ય વધે છે.
તે શેષને પકડી લ્યો તો પોતે જ એ શેષ તમે પોતે જ છો. અને જ્યારે શેષ શૂન્યને પકડશો ત્યારે જ સમજાય છે કે જેમ ડુંગળી નામ મિથ્યા છે, ડુંગળી શરીર મિથ્યા છે, અત્ય તેમ હું અને મારું મારું આપણે જે કહી રહ્યા છીએ તે મિથ્યા છે. અને ત્યારે જ સમજાઈ જશે કે હું કોણ છું. પરંતુ આપણે ડુંગળીનો ઉપયોગ કરતા જ નહીં. હા, ડુંગળી ખાઈએ છીએ ખરા, પણ ડુંગળી તો એટલી બધી જ્ઞાની છે, ડુંગળી એ જ મહાગુરુ છે. જો તમે ડુંગળીને જાણી લ્યો તો ડુંગળી એ જ તમારું જન્મ મરણનું ચક્કર મટાડી શકે છે, ડુંગળી તમને મુક્તિ આપી શકે છે. તો લાગી જાઓ મારા વાલા દોસ્તો, ડુંગળી ઉપર કામે લાગી જાઓ અને ડુંગળીને ગુરુ બનાવી લો અને એ ડુંગળીમાંથી ગોતો કે હું કોણ છું, તો તમને ડુંગળી જવાબ આપી દેશે કે તમે ડુંગળી નથી, હું ડુંગળી નથી, એટલે તમે શરીર નથી, હું શૂન્ય છું, તો તમે પણ શૂન્ય છો. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.